gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ વેતન તેમજ વહીવટના પડતર પ્રશ્નોને લઈ છેલ્લા એક માસથી આંદોલન ચલાવી રહ્યા છે. તેમ છતાં તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજે રાજ્યભરમાં આરોગ્ય કર્મીઓ માસ સીએલ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. જેમાં BANASKANTHAના palanpurમાં પણ જિલ્લાના 1500 જેટલા આરોગ્ય કર્મીઓ માસ સીએલ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની વિવિધ વર્ગમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ નાણાકીય તેમજ વહીવટી વિસંગતતા અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે અગાઉ મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હતી, પરંતુ સરકાર દ્વારા આરોગ્ય કર્મીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન લવાતા gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અનુસાર BANASKANTHA જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ palanpur દ્વારા 21 januaryથી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 21થી 25 દરમિયાન આરોગ્ય કર્મીઓએ કાળી પટ્ટી ધારણ કરીને ફરજ નિભાવી હતી અને તારીખ 28 januaryના રોજ પેન ડાઉન કાર્યક્રમ આપ્યો હતો. તેમ છતાં સરકાર દ્વારા તેમના પ્રશ્નોનું સમાધાન લાવવામાં ન આવતા આરોગ્ય કર્મીઓના આંદોલનના ત્રીજા તબક્કામાં આજે જિલ્લાના 1500 જેટલા કર્મચારીઓ એક સાથે માસ સીએલ પર ઉતરી જઈને palanpur પથિકાશ્રમ ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું હતું અને તેમની માંગણીઓ સત્વરે સ્વીકારવામાં નહીં આવે તો આગામી તારીખ 15 februaryથી અચોક્કસ મુદતની હડતાળ પાડવાની ચીમકી ઉચ્ચારી છે. આમ જિલ્લાના 1500 આરોગ્ય કર્મીઓ વિવિધ માંગોને લઈને માસ સીએલ પર ઉતરી જતા જિલ્લાના આરોગ્ય વિભાગમાં વિપરીત અસર વર્તાઈ હતી. જેમાં આરોગ્ય કર્મીઓના ગાંધી ચિંધ્યા આંદોલનમાં રામધૂન, સ્વચ્છતા અભિયાન તેમજ ગરીબ અને સગર્ભા બહેનો માટે રક્તદાન કરવાના લોક ઉપયોગી કાર્યક્રમ કરીને સરકાર સામે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. તેમ છતાં તેમની માંગો નહીં સ્વીકારાય તો માંગણી 15 februaryથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે.
આજ રોજ મહાસંઘના આદેશ અનુસાર અમારી હડતાલના ત્રીજા તબક્કાનું પગાર વિસંગતતા મુદ્દે આજે તમામ કર્મચારીઓ માસ સીએલ ઉપર છે. આ પ્રોગ્રામ દરમિયાન અમે રક્તદાન કરવાના છે, સફાઈ કામગીરી કરવાના છે અને રામધૂન કરી ગાંધી ચિંધ્યા માર્ગે અમારો વિરોધ પ્રગટ કરીશું. આ સરકાર આપણે આ મુદ્દે અમારી પગાર વિસંગતતા માટે વિચારણા કરી અને કોઈ યોગ્ય નિર્ણય લે તો અમારે હડતાળ પર જવાની જરૂરત ન પડે. નહીંતર આજે કોઈ નિર્ણય નહીં આવે તો 15 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાળ ઉપર જઈ અને સરકાર સામે વિરોધ પ્રગટ કરીશું. ફિલ્ડ લેવલે અમે અમારી માતા મરણ, બાળ મરણ અટકાવવાની પૂરી મહેનત કરી અને રેશિયો નીચો લાવ્યા છે એ સરકારશ્રીને ધ્યાને છે જ, અને આ બાબતે સરકારશ્રી યોગ્ય નિર્ણય અમને ન્યાય અપાવે, યથોચિત કામગીરી કરી, ચર્ચા વિચારણા કરી અને મહાસંઘને પૂરો સંતોષ આપે એવી આશા છે. આજના દિવસે આજે રક્તદાન શિબિર છે. અમે 551 બ્લડ ડોનેટ કરી અને બોટલ એકત્રિત કરવાના છીએ. સફાઈ કામગીરી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે રામધૂન કરી અમારો વિરોધ પ્રગટ કરીશું.
મારું નામ ગીતાબેન સિંહ મોદી.
BANASKANTHA આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશથી અને gujarat રાજ્ય આરોગ્ય મહામંડળના આદેશથી અમે આજે BANASKANTHAના તમામ વર્ગ 3ના કર્મચારી અમે આજે માસ સીએલ ઉપર છીએ અને આજે અમારો પ્રોગ્રામ અહીંયા બ્લડ ડોનેટ, રામધૂન અને સફાઈનો છે. અમારો એ વિસંગતતાનો વિરોધ છે, એના માટે અમે તમામ કર્મચારી માસ સીએલ ઉપર છે. અમારો આરોગ્યનો કર્મચારી ફિલ્ડમાં ફરી માતા મરણ, બાળ મરણ અટકાવવાનો પૂરેપૂરો ફાળો આરોગ્યના કર્મચારીનો છે અને એ કામગીરી નિષ્ઠાથી એ કરે છે અને તમામ ઇન્ડિકેટરો સરકારશ્રીના તમામ ઇન્ડિકેટરો આરોગ્યનો કર્મચારી પૂરા કરે છે. અને જ્યારે 24 કલાક માટે આરોગ્યનો કર્મચારી બંધાયેલો છે, જ્યારે અમને બોલાવવામાં આવે કે અહીંયા એપેડેમિક છે તો અમારા ભાઈઓ અને બહેનો અડધી રાતે પણ જઈ અને એપેડેમિક મોટામાં મોટા એપેડેમિક BANASKANTHAમાં અટક્યા છે અને અમને મહાસંઘનો આદેશ છે, એના લીધે અમે આ ત્રીજા તબક્કાની માસ સીએલ ઉપર છીએ. અમને આ વિસંગતતા માટે બહુ જ વિરોધ છે અમારો અને અમને આ વિરોધ માટે એમ અમે હજુ સુધી પણ જો આ અમારી માગણીઓ ન સંતોષાય તો અમે 15/2/2019ના દિવસથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર અમે જઈશું. અને સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે મારા આરોગ્યના તમામ કર્મચારીને સાંભળે એટલી વિનંતી છે કે અમારે હવે પછીના ચોથા તબક્કામાં અમારે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ના જવું પડે. અમને દુઃખ છે કે અમને આ કરવું બહુ એમ અમારા આરોગ્યના કર્મચારીને આ સારું નથી લાગતું, પણ અમને અમારા દરેક બીજા ડિપાર્ટમેન્ટના કર્મચારી કરતાં અમને બહુ જ નુકસાન છે અને વિસંગતતાઓ છે. અમે એટલી જ મહેનત કરીએ છીએ, એટલી જ કામગીરી કરીએ છીએ, એમના કરતાં પણ આરોગ્યનો કર્મચારી 24 કલાક માટે બંધાયેલો છે, તેમ છતાં પણ અમને આના માટે આર્થિક નુકસાન બહુ જ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે મારા કર્મચારીઓ, આરોગ્યના તમામ કર્મચારીઓને તમામ કેડર વર્ગ 3ના આજે માસ સીએલ ઉપર છે અને આજે એ અમને સાંભળે અને અમને મદદ કરે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. મારું નામ તપસ્વીની આર આચાર્ય, THV Dantiwada, Banaskantha.